રાજ્યભરમાં ચાલી રહેલા પાટીદાર અનામતના પગલે જૂનાગઢના Vanthaliમાં પણ પાટીદારોએ રેલી કાઢી આવેદન આપ્યું હતું.
પટેલ સમાજને અનામત મળવી જોઈએ તેવી માંગણી દિન પ્રતિદિન બુલંદ બનતી જાય છે. ઉત્તર ગુજરાતથી ફૂંકાયેલ અનામત આગ સમગ્ર સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાતમાં પ્રસરી રહી છે, ત્યારે આજે જૂનાગઢ જિલ્લાના વંથલી ગામે અનામતની માંગ સાથે પાટીદાર સમાજે વિશાળ સંખ્યામાં રેલી કાઢી હતી અને મામલતદારને આવેદનપત્ર સુપ્રત કરી પાટીદાર અનામત માંગને સમર્થન જાહેર કર્યું હતું. આ રેલીમાં વંથલી શહેર અને તાલુકાના પાટીદાર સમાજના વિદ્યાર્થીઓ, યુવાનો, વેપારીઓ અને અલગ અલગ પક્ષ સાથે સંકળાયેલા હોદ્દેદારો જોડાયા હતા.
હવે જે અનામત આંદોલન ચાલી રહ્યું છે એના વિષયમાં ખાલી ખાલી કહીએ તો અમે કે ભાઈ આનંદીબેન પટેલને જે અત્યારની અનામત નીતિ છે એનો અમે વિરોધ કરીએ છીએ, જેથી જેને અમે આર્થિક નીતિ ઉપર આ અનામતને લઈ જાય તો એમાં દરેક સમાજનો અને દરેક નાગરિકનું આમાં હિત સમાયેલું છે એવી અમે ઈચ્છા રાખીએ છીએ. સાથે ગવર્મેન્ટ તરફથી એટલું પણ ઈચ્છીએ છીએ કે અમે કોઈને પાટીદાર સમાજ હંમેશા આપવામાં જ માનતો આવ્યો છે અને દરેક નીતિઓમાં પાટીદાર સમાજનો બહુ મોટો ફાળો હતો જે તે સમયમાં, અને આજે પણ અમારે એના માટે કોઈ વિરોધ નથી. પણ ફક્ત અમે એટલું ઈચ્છીએ છીએ કે જે ખરેખર જે ટેલેન્ટેડ છે દરેક શિક્ષણ નીતિમાં જે અને નોકરીઓમાં જે અન્યાય થઈ રહ્યો છે દરેક વ્યક્તિઓને શિક્ષણથી લઈને નોકરી અને પ્રમોશનમાં એ આ બધી જે નીતિઓ છે એ લોકોનો અમે ખુલ્લો વિરોધ કરીએ છીએ.
દિનેશ ગામવાનો રિપોર્ટ, S nine news, Junagadh.